મહેસાણાના ઊંઝામાં સાડા ત્રણ ઇંચ વરસાદ વરસ્યો. નીચાણવાળા વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયા. ઊંઝા શહેરનું ફલકુ નાળું ઓવરફ્લો થયું છે. ઓવરફ્લો થતા નાળાનું પાણી રસ્તા ઉપર ફરી વળ્યું છે. ઊંઝામાં રાત્રિ દરમિયાન સાડા ત્રણ ઇંચ જેટલો વરસાદ વરસ્યો. વરસાદ વરસતા નીચાણવાળા વિસ્તારોમાં પણ પાણી ભરાયા. ઊંઝા શહેરનું ફલકુ નાળું ઓવરફ્લો થયું. ઓવરફ્લો થતા નાળાનું પાણી રસ્તા પર ફરી વળ્યું છે. મહેસાણાના ઊંઝામાં ભારે વરસાદ. રાત્રિ દરમિયાન ઠેર ઠેર પાણી ભરાયા. નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા છે. વાડીપરા ચોક વિસ્તારમાં પણ પાણી ભરાયા છે. વરસાદ ખાબકતા નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા. ઊંઝા શહેરના વાડીપરા ચોક વિસ્તારમાં પણ પાણી ભરાયા છે.
ઊંઝામાં ગત રાત્રિએ ત્યાસી એમએમ વરસાદ ખાબકતા ઊંઝાના નીચાણવાળા વિસ્તારો વિસ્તારોમાં પાણીમાં ગરકાવ થયા હતા. આપ જોઈ રહ્યા છો કે ઊંઝાના વાડીપરા ચોકમાં પાણીમાં ગરકાવ થયો છે. લોકોને હાલાકીનો સામનો લોકો હાલ ભોગવી રહ્યા છે. ઊંઝાના બસ સ્ટેન્ડ સહિતના ઉમિયા માતા ચોક, વિસનગર ચોકડી સહિતના વિસ્તારોમાં પાણીમાં ગરકાવ થયા છે. ચંદ્રેશ જહા, Sandesh News, ઊંઝા.